આજે વિશ્વ રંગમંચ દિવસ છે. ભરૂચમાં કલાકારોને પ્લેટફોર્મ પૂરા પાડતા બે રંગમંચ જ બંધ હોય ઉજવણી બેરંગી બની છે. ભરૂચ શહેરના કલાકારો અને કલા રસિકો આજે વિશ્વ રંગમંચ દિવસે પોતાની વેદના ઠાલવી રહ્યા છે. શહેરના પાંચબત્તી સ્થિત રંગ ઉપવન આજે કલાકારોના કસબ અને શ્રોતાઓની ગેરહાજરી વગર ભેંકાર ભાસી રહ્યો છે. ભરૂચ પાલિકા હસ્તક એવા આ રંગ ઉપવનને જે તે સમયે પાલિકા દ્વારા બજેટમાં નવા રંગરૂપ આપવાની જાહેરાત તો કરી હતી, પણ તે દિશામાં કોઈ કામગીરી શરૂ જ કરાઈ નથી. આવા જ હાલ એક વર્ષથી બંધ એવા પંડિત ઓમકારનાથ ઠાકોર કલાભવનના છે. આ ટાઉન હોલ પણ જર્જરિત બનતા એક વર્ષથી બંધ છે. પાલિકાએ તેને કરોડોના ખર્ચે અદ્યતન કરવાની જાહેરાત તો કરી દીધી છે, પણ કામગીરી ક્યારે શરૂ અને પૂરી થશે તે પ્રત્યે કોઈ નિશ્ચિતતા નથી. આજે ભરૂચના સ્થાનિક કલાકારો અને મનોરંજક પ્રેમીઓ બંને ટાઉન હોલનું વહેલી તકે નવીનીકરણ કરી તેને ફરીથી જીવંત કરાય એ જ માત્ર ઝંખી રહ્યા છે.
આજે વિશ્વ રંગભૂમિ દિવસ. સત્યાવીસમી માર્ચ ઓગણીસો એકસઠથી ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ દિવસની શરૂઆત કરવામાં આવી અને ત્યારથી આજ સુધી સત્યાવીસમી માર્ચને વિશ્વ રંગભૂમિ દિવસ અથવા તો વિશ્વ થિયેટર ડે તરીકે ઉજવવામાં આવે છે. હું ભરૂચ શહેર જિલ્લાના તમામ કલાકારોને વિશ્વ રંગભૂમિ દિવસની શુભકામના પાઠવું છું. સાથે સાથે એક પીડા, દુઃખ પણ વ્યક્ત કરું છું કે ભરૂચમાં વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવવો હોય તો ક્યાં જવું? ભરૂચ પાસે બે ઓડિટોરિયમ છે, એક પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન અને બીજું રંગ ઉપવન. રંગ ઉપવન મારી માહિતી પ્રમાણે પચાસ વર્ષ કરતાં પણ જૂનું થિયેટર છે, પરંતુ આજે એ ખંડેર હાલતમાં પડ્યું છે. ત્યાં તમે જાઓ ને તો તમને કોઈ ભૂતિયા ઘરમાં આવી ગયા હોય ને એવું લાગે. અને બીજું જે થિયેટર છે પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન, એ પણ બિસ્માર હાલતમાં પડ્યું છે. લગભગ છેલ્લા એકાદ વર્ષથી બંધ છે અને એવી માહિતી મળી છે કે આ તોડીને હવે ફરીથી નવેસરથી બનાવવાના છે. નવું બનાવે એ આનંદની વાત છે, પરંતુ આ કામ બહુ સત્વરે કરવું પડે, કારણ કે એક વર્ષથી બંધ છે, હજુ એને તોડવાની કોઈ પ્રોસેસ શરૂ થઈ નથી, તો તૂટશે ક્યારે અને બનશે ક્યારે? મને લાગે છે ત્યાં સુધી હજુ બે થી ત્રણ વર્ષ તો આમને આમ જ નીકળી જશે. ત્યારે કલાકારોનું ગળું રૂંધાઈ જાય એ પહેલા તંત્ર, સરકાર આ દિશામાં યોગ્ય કાર્યવાહી કરે એ પણ જરૂરી છે.